જુઓ, જરાય ખરાબ નથી થયા ને, જાણે તાજા ફોલ્યા હોય છે ને. અને પંદર દિવસથી તો વધુ થઈ ગયા છે. કારણ કે એને સાચવવા પહેલાં પાણી બિલકુલ ના હોવું જોઈએ, એટલે જુદી કરી લીધી છે. ખરાબ પાંદડાને પણ વીણી લીધા. તો જો આ રીતે રૂમાલ છે, એને આની અંદર પાથરી દઈએ. કોટનનું કપડું છે, બેડશીટનું, આટલું મોટું. લીમડા લીમડાને પણ એ રીતે જ આપણે ઢાંકશું કે તાકી નાળિયેર રોપાઈ ગયું, પણ ચોમાસું એટલે બીમારીનું ઘર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ મહાદેવ હર અને જય માતાજી. ઓમ નમો શિવાયના નાદ સાથે વિડીયોની કરું છું શરૂઆત. વાગ્યા છે સાડા છ, થઈ ગઈ છું તૈયાર. જવું છે માંડવી તાલુકાના ભેરૈયા ગામમાં અને સાડા છ એટલે હમણાં જ નીકળી છીએ પાંચ મિનિટમાં, કારણ કે સાત વાગ્યાની બસ છે, એટલે સાતમાં દસ ઓછી હોય ને બસ સ્ટેશને પહોંચવું પડે થાય. ચાલો જલ્દી નીકળું છું અને મને મૂકીને જ સાહેબ જશે મંદિરે. જો મંદિરેથી દર્શન કરી આવશે કે વીડિયો કરી આવશે તો તમને આની પાછળ આપું, નહીં તો પછી હું તમને સીધી પાછી આવીને મળીશ. અગર ત્યાં હશે કંઈક તો મળશું, નહીં તો મોટે ભાગે ગામડામાં આપણે મળતા નથી. તો મિત્રો, વાગ્યા છે સવા ચાર અને વેરિયાથી આવી ગઈ છું ઘરે. અહીં ત્યાંથી જો લીમડો અને ફુદીનો અને લઈ આવીશું ગામડામાં જવું એટલે. એને સાચવવાની ટિપ્સ આપીએ તમને, કારણ કે ચોમાસાનો તો તેમાં ખાસ બગડી જાય. તેમાં ફુદીનો અને લીમડો અને ધાણા અને મેથીને એને લાંબા સમય સાચવવા તો કેમ સાચવી, તો આજે હું સાચવું છું. આજે ધાણા કે મેથી નથી, પણ મીઠો લીમડો અને ફુદીનો છે, એને સાચવીએ. અને અત્યારે હું એને કાઢીને ધોઈ લઉં. તો અહીં ધોઈને મેં સુકાવી લીધો છે. અહીં પંખો ચાલુ કરી દઈશ અને આની અંદરથી આની અંદરથી કોઈ કાળું પાંદડું હશે ને એને આપણે દૂર કરી નાખશું. કોવાઈ ગયેલું કે પાંદડું હશે ને આવું, કે કોઈક આખા કાળા હશે, તો એ બધાને વીણીને હું દૂર કરી લઉં અને અહીં સુકવવા મૂકી દઉં, કારણ કે એને સાચવવા પહેલાં પાણી બિલકુલ ના હોવું જોઈએ, એટલે સૂકવી નાખવાનું. ચોમાસાનો તો મસ્ત કેવો લાગે છે, જોઈને ગમે હોય. ફુદીનો એક એવી ઔષધિ છે કે ઘણા બધા રેસીપીમાં પણ વપરાય અને પેટ માટે સારી, શરદી માટે સારું, એટલે આ ઔષધિ છે ફુદીનો. તો થોડોક હું લઈ આવી, કીધું ચોમાસું છે તો આપણે કામ આવશે ને. આ બાજુ મીઠો લીમડો, મીઠો લીમડો પણ એક પ્રકારની ઔષધિ જ છે, એટલે જ એ શાકમાં વપરાય છે. લોહી પાતળું કરવા માટે, કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે લીમડો ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે.
કેટલો સરસ છે. ચલો સુકાઈ જાય, પાણી નીકળી જાય ત્યાં સુધી એને સુકવવા દઈએ. અને એ બાજુ એક ફુદીનાની ડાળી લઈ આવી છું. એનું કુંડું આજ તૈયાર તો કદાચ નહીં થાય કારણ માટીને, પણ આપણું નાળિયેર છે ને, નાળિયેરની અંદર નાખી દઈએ. નાળિયેરના થાણાની અંદર ચોમાસું છે ને થઈ જાય, ઉગી આવશે તો પછી વળી બીજામાં નાખી દઈશ. જો આ નાળિયેર કેટલું સરસ થઈ ગયું છે, મોટું થતું જાય છે. એનું કુંડું અમે નાનું પડે છે, પણ થાય શું, વાડી તૈયાર થતી નથી. કારણ કે વાડી પેકિંગ થાય તો વાડીએ વવાય, નકર ત્યાં સુધી તો વાડીમાં નખાશે નહીં, ત્યાં સુધી એમને એમ રહેશે. તો હું હવે એની અંદર આને રોપી દઉં. એ રીતે રોપીશ કે નહીં, આ જે મૂળિયા છે ને એ એ રટાઈ જાય એ રીતે વાવી લઉં. અત્યારે આ થાણામાં નાખી દઉં તાકી એની પાડું સુકાઈ ન જાય. જો યજ્ઞની રાખ નીલા ઝાડે થડે રેડાય એટલે આપણે અહીંયા નાળિયેરને નાખી દઈએ આપણે. અને બરાબર ખોતરી આ પાકલ ડાળી છે ને એને પણ દબાવી દઉં, કદાચ એ બાજુથી ફૂટી આવે તો. તો અહીંયા પાકલ ડાળીને દબાવી નાખી, અહીંયા આ દબાવી નાખી, હવે પાણી દઈ દઉં. નાળિયેરની સાથે ફુદીનો રોપાઈ ગયો, પણ ચોમાસું એટલે બીમારીનો ઘર કેમ કહેવાય? જોજો હવે આ નાળિયેર સરસ ઊભું છે, એમાં કેટલા જીવાકો છે જોઈશો તો તમને બતાવું ઝૂમ કરીને. ઝીણી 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 જીવાત કેટલી દોડે છે, એટલી ઝીણી છે કે આમ એટલી ઝીણી છે કે આમ ચશ્માથી કેમ દેખી શકાય, જો દોડે છે. તો આ ચોમાસાની આવી જીવાતો ઘણી ઉત્પન્ન થાય અને માણસ બીમાર થાય. જો ફુદીનો રોપાઈ ગયો, પણ ભેગા ભેગા ઘઉં યાદ આવી ગયા. રસીલાબાઈ આપ્યા છે ચૂણ માટે ને, તો સાફ કરી લઉં થોડાક, માછલીઓ માટે દળાવવા માટે થઈ જાય અને પંખીને અપાઈ જાય, કે વરસાદ વરસાદમાં એ બગડી જશે. ઓલી જીવાત તો બતાવું છું, પણ ભેગા ભેગા આમાં જીવાત પડી જશે. આજે થોડુંક ટાઈમ છે, પાંચ વાગવા આવ્યા છે, પણ આજે થોડીક વહેલી છું તો કરી લઉં, નહીં તો રોજ મોડું થતું હોય ને કાં વરસાદ હોય. આજે વરસાદ પણ નથી. મિત્રો એમ થયું પહેલાં ઘઉં સાફ કરી લઉં, પણ એમ થયું સુવિચાર લઈ લઉં ત્યાં સુધી ફુદીનો સુકાઈ જતો, ફુદીનો સુકાઈ જતો એને સાચવી લઉં, એ ટિપ્સ પણ તમારી સામે શેર કરી લઉં. તો આજના સુવિચારની વાત છે ને એવી છે કે કોઈની પ્રશંસા કરવી હોય ને તો મન ભરીને કરી લેજો અને ગમે ત્યારે કરજો.
પણ કોઈનું અપમાન કરો તો વિચારીને કરજો, ખૂબ સોચ સમજીને કરજો. હું તો કહું છું કરજો જ નહીં, કોઈનું અપમાન કરવું જ ન જોઈએ. પણ ક્યારેક તમને ગુસ્સો આવે ને એમ થાય ને કે મન તો કઈ જ લઈશ, જ્યારે એવું થાય અને કરો ને તો ખૂબ સોચી સમજીને કરજો. કારણ કે કુદરત છે ને ક્યારે તમારી દિશા બદલે કાંઈ નક્કી નથી હોતું, તમારી કે સામેવાળાની. જેનું અપમાન કરો છો એની દિશા બદલી જાય, તમારી પણ બદલી જાય. આજ તમારી અનુકૂળ સમય છે એટલે તમે કોઈને કાંઈ કહી શકો છો. ઘણા લોકો કહેતા હોય છે, અમને ઘણા બધા કહેતા હોય, તો તમે કહી શકો છો કારણ કે તમારી દિશાઓ, તમારો સમય અત્યારે અનુકૂળ છે ત્યારે તમે કોઈનું અપમાન કરો છો. પણ ભગવાન જાણે ક્યારે સમય તમારો પ્રતિકૂળ પણ થઈ જાય અને ત્યારે શું, તો તમે તમારા દીધેલા શબ્દો જો તમને પાછા આપશે ને તો પણ એ પણ અઘરા લાગશે. એટલે હંમેશા કોઈનું અપમાન જલ્દી કરવું જ ના જોઈએ. અગર તમને કહેવું જ છે, તમે અંદરથી ગુસ્સાવાળા છો તો વિચારીને કરજો, બરાબર? ચાલો હવે જરાક રહીને આપણે ફુદીનો જોઈ લઈએ, થઈ ગયા હો તો તમને બતાવી દઉં. જો કે બહુ તો અઘરી ટિપ્સ નથી, પણ ક્યારેક નાની પણ વાત કામની હોય. જો આ રીતે ડાળી બધી જ મેં કાઢીને જુદી કરી લીધી છે, ખરાબ પાંદડાને પણ વીણી લીધા. તો જો આ રીતે રૂમાલ છે એને આની અંદર પાથરી દઈએ અને આની અંદર મૂકી દઈએ આપણે ફુદીનો. અહીં ડાંખણા પણ મેં નાખ્યા છે અને પાંદડા પણ આ રીતે છૂટા છૂટા કરી નાખ્યા છે. હવે એને એકદમ ઢાંકી લઈએ. ઘણીવાર રૂમાલ નાનો પડે તો ઉપર બીજો રૂમાલ ઢાંકી દેવાનો. જો આ રીતે ઢંકાઈ ગયો, એના પર દઈ દઈશું ઢાંકણું. હવે આની અંદર છે ને પાણી ન થવું જોઈએ, પાણી નહીં થાય તો આ પંદર દિવસમાં બગડશે નહીં, એવો ને એવો તાજો રહેશે. અને હવે આની માટે જો મેં લીમડા માટે અહીં ડબ્બો લીધો છે, તૈયાર કરી રાખ્યું છે. અને આ આપણે બેડશીટનું કોટનનું કપડું છે, બેડશીટનું આટલું મોટું, તો એની અંદર નાખી દઈએ આપણે લીમડો. લીમડા લીમડાને પણ એ રીતે જ આપણે ઢાંકશું કે તાકી ફ્રીજમાં આપણું પાણી થાય ને તો એ પાણી આ કોટનનું કપડું ચૂસી લે. આ કપડું નાખવાનો મારો મતલબ મૂળ એ છે કે રૂમાલની જરૂર નથી કે નવું કપડું લેવાની જરૂર નથી, આવા કપડાં તો આપણા પાસે હોય. આને પણ આપણે બંધ કરી દઈએ. આ છે લસણ છે, એ બધા આ રીતે સારા રહે છે. એમ જો લસણ તમને બતાવું કે અમે પંદર દિવસ ત્યાં દ્રષ્ટિ આવી ત્યારે ફોલી ગઈ છે. હવે જો કેટલું એ સરસ પડ્યું છે, ઉગ્યું પણ નથી ને. સમયાંતરે જોવાનું પાણી નથી ને, જો આ ભીનું લાગે છે તો આજે હું આને બદલાવી નાખીશ. એના માટે મેં બીજો રૂમાલ લઈ લીધો છે. લાંબો ટકાવો તો આ જૂનો રૂમાલ તો હવે આને હું કાઢી નાખીશ અને આ રાખી દઈશ. પણ છે ને જુઓ, જરાય ખરાબ નથી થયા ને, જાણે તાજા ફોલ્યા હોય છે ને. અને પંદર દિવસથી તો વધુ થઈ ગયા છે, કારણ કે દ્રષ્ટિ અહીંયા આવી ત્યારે જ્યારે મેં ડુંગળી લસણ સાચવ્યાની જ્યારે ટિપ્સ આપી ત્યારે એને મેં રાખ્યા હતા. હવે અહીં પાછો બીજો રૂમાલ નાખી દઈશું તાકી કોરો હોય અને બગડે નહીં. પંદરેક દિવસ થાય એથી લાંબુ ટકાવી રાખવું હોય તો બદલાવી નાખવાનું, કારણ કે હું નોકરી જાઉં, મને ફોલવાનો ટાઈમ ન હોય, એટલે જ્યારે ફોલી ત્યારે ભેગું ફોલાઈ જાય. તો જો આ રીતે આને પણ પાછું સાચવીને રાખી દઈશું. પહેલાં આને સાચવ્યું તો હજી પણ સાચવી નાખીશ, જરૂર પડશે ત્યારે વપરાતું જશે. તો લીમડો, લસણ અને ફુદીનો આ રીતે ફ્રીજમાં મૂકી દઈએ. મિત્રો, સાંજ જળી ગઈ છે, એ ભગવાનના દીવાબત્તી કરીએ અને વિડીયોનું કરું છું એમની. કાલે મળી છે સરસ મજાના નવા વીડિયો સાથે. આજનો વીડિયો કેવો લાગ્યો અને આજની ટિપ્સ તમને ઉપયોગી લાગી કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીએ ત્યાં સુધી ઇંતજાર કરજો. તો આવજો મિત્રો, આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.